બાટલાના કનેક્શનમાં આ પણ અધૂરી રહી ગઈ. જબરી રામાયણ થઈ ગઈ હો બાબુ.
હાર જાઓ.
બાબુ. તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? જય સોમનાથ, હર હર મહાદેવ. સ્વાગત છે તમારા બધાનું અમારા એક નવા વિડીયોમાં. તો મિત્રો જો આજે ફર્સ્ટ ક્લાસ બધાની સવાર થઈ ગઈ છે, ઉઠી ગયા છે બધા. અને ચલો પહેલાં સૌથી પહેલાં જય સોમનાથ કરી દઈએ. અને આજે સરપ્રાઈઝ છે. હવે આગળની ક્લિપ જે આપણો ઇન્ટ્રો રહ્યો એ તમને વિધાઉટ માઇક મળશે અને આના પછીનો જે વિડીયો છે એ આમાં અમારા હોમ મિનિસ્ટરના હાથે અમારા માઇકનું ઓપનિંગ કરાવશું. પટ્ટી આપણે ખોલેલી નથી, કેમ કે તમને બતાવી દઈએ માઇકમાં જોઈ લો, આવી રીતે આ બેનની પટ્ટી લાગેલી છે. હજુ આપણે આને એકે વાર યુઝ કર્યું નથી, અહીંયા ચાર્જિંગ માટેનું છે. ઠીક છે, તો ચલો આજે સૌથી પહેલાં આવી રીતે છે આપણા કહેવાય ને માઇક્રોફોન. અને હવે આપણે એમને કહેશું કે ભાઈ બંને પટ્ટી ખોલી આપા, બરાબર, જેથી કરીને આપણી ચેનલ ચાલે અને થોડા ખુશ થાય. શું કહેવું?
બરોબર.
વાત સાચી છે. ચલો હાલો, આ બે પટ્ટી આપણે કાઢી નાખો.
આમ જો હવે હવે બસ
કેચ, વેરી ગુડ. બીજાના
હવે હવે હાર
આઠ. જય સોમનાથ. ભગવાનનું નામ લે અને આ કે અવાજ વાયરલ થાય. બોલ આ બાજુ જોઈને થોડું.
કીધું વાયરલ થાય.
હા, એમ એ તો મનમાં કે હે વધારે.
ચાલ હાલો.
ઠીક છે. હવે અહીંયા જો આપણે કહેવાય ને સવાર સવાર પહેલાં બધાને જય સોમનાથ બોલી દઈએ. એની પહેલાં આપણે માઇક ચાલુ કરી દઉં અને પછી આપણે આપણો બ્લોગ ચાલુ કરીએ.
ચાલુ કરી.
તો ચલો મિત્રો, ફર્સ્ટ ક્લાસ માઇક એટેચ થઈ ગયા છે આપણા બંને જણા પાસે, બરાબર થઈ ગયું છે રેડી. તો સૌથી પહેલા બંને જણાને આપણે કહેવાય ને જય સોમનાથ કહી દઈશું. ચલો જય સોમનાથ બાબુ,
જય સોમનાથ.
જય સોમનાથ,
જય સોમનાથ, હર હર મહાદેવ.
મહાદેવ મહાદેવ. તો ચલો બંને જણા જો હવે કહેવાય ને નાસ્તો લઈને આવી ગયા છે આપણે. બે કાઢ્યું એટલે તમે જો બધી બાજુ કેટલું દૂધ દોડ્યું છે અને પૌવા થઈ ગયા છે આપણે ફર્સ્ટ ક્લાસ રેડી. બંને દૂધ આવી ગયું છે. તો માઇક સાથે
માઇક તો બહુ જ મસ્ત છે ને અવાજ બહુ મસ્ત સારો આવતો હશે. થોડું ધીમે બોલીએ તો સારો અવાજ આવે, એ સારું માઇક છે.
હા એ વસ્તુ છે. પ્લસ પંખો ચાલુ છે આપણે, ધબધબાટી બોલાવે છે પંખો, જોઈ લો.
હા જો પંખ ચાર ઉપર પંખો
અને એની સાથે અમે આવા વોઇસ રેકોર્ડ કરી રહ્યા છીએ અને અમારા બાબુ રહ્યો ને ઇકો મોડ કરી નાખે નહીં.
શીખડાવે જ નહીં.
મિત્રો નાસ્તો કરી લઈએ અને પછી પરફેક્ટલી તમને વાત કરીએ, કારણ કે અમારા બાબુ રહ્યો ને નહીં હમોરે. બાબુ અમારા કહેવાય ને કેમેરામેન બની ગયા. તો આવી રીતે જ આપણે ઓપનિંગ કરી નાખ્યું છે.
કેમેરામેન થોડો
પણ આ વિડીયો આવશે તમને પરમ દિવસે. ચલો બોલો,
માઇક
ગાઈસ આગળ ખબર પડવાની પરમ દિવસે આવશે.
ગાઈસને ખબર પડી જાય ને પરમ દિવસે આપણી ચેનલમાં જોવા એટલે.
ના ખબર પડી જાય?
અત્યારે થોડી ખબર પડે.
અત્યારે બોલવું એટલે એમ થાય ને કે પરમ દિવસે આવશે. એ વાત સાચી છે, એ રીતે તો ખબર ના પડે. વાત સાચી, કાપી નખાય. આ વિડીયો પરમ દિવસે આવશે તો ના, એ પરમ દિવસે જ હોય તો પરમ દિવસે એમ છે. આ વિડીયો ચાલતો હોય ને કે પરમ દિવસે આવશે, એ વાત સાચી છે. સોરી હો ભાઈ, thank you, thank you ભાઈ. જો બાબુએ મારું ધ્યાન ખેંચ્યું આ વસ્તુમાં, તો આ કેવો લાગે છે જરૂરથી કહેજો. અને આપણે હવે થઈ ગયો છે ટાઈમ ઓફિસ જવાનો, અને થોડું ચેન્જિંગ કરશું આપણે, નહીં? જોઈ લો, અમારે મોટા ભાઈનું તો કામકાજ રેડી જ હોય. થોડું ઘણું ચેન્જિંગ કરશું આપણા કહેવાય ને વિડીયો બનાવવાની રીતમાં. તો ચલો ઠીક છે, બાકી રહેશે આપણા ફેમિલી બ્લોગ જ તે, ડેલી લાઈફ રૂટીન લાઈફ આપણી ના બ્લોગ રહેશે, કારણ કે આપણે નોકરિયાત માણા રહ્યા. બીજું બધું તો કહેવાય ને પ્લાનિંગ કરતાં કરતાં આપણે બહુ વાર લાગે, એના માટે 100% યુટ્યુબને ટાઈમ આપવો પડે, જો કે આપણી પાસે નથી હોતો. આપણે પાર્ટ ટાઈમ કરીએ છીએ યુટ્યુબ પર, તો આપણે ફેમિલી બ્લોગ મૂકીશું. વોઇસ તો હવે જોઈએ કેવો થાય છે, કારણ કે માઇક આપણે ફર્સ્ટ ટાઈમ યુઝ કરીએ છીએ, તમને લોકોને ખબર પડશે. અમે તો કેવી રીતે ખબર પડે કે માઇકનો અવાજ કેવો આવે છે. તો હવે અમે વિડીયો એન્ડ કરીને પછી ક્લિપ જોઈએ ને ત્યારે અમને ખબર પડે. તો તમારા લોકોની કોમેન્ટ જરૂરથી કરજો કે આ માઇકમાં અમે પૈસા નાખ્યા તો બરોબર છે કે નહીં, એ હવે તમારે અમને કહેવાનું છે મિત્રો. બરાબર?
બરાબર.
બરાબર ને?
બરાબર.
રેડે રેડે. વાગી ગયા સાંજના 7 અને અમે તો કહેવાય ને આજે બેઠા છીએ
ચોપડી
Control, control.
હવે ગેસની રાહે, કારણ કે છે ને અહીંયા જ મૂકી જ મેં.
કહેવાય ને. લીધી ચોપડી?
ચા પણ અધૂરી રહી ગઈ અને અહીંયા લોટ બોટ બાંધેલો હતો પણ બાકી રહી ગયું. તો એક બાટલાના કનેક્શનમાં આવી તકલીફ છે અત્યારે. અને શું કરવાનું તો ભાઈ હવે શું કરશું?
જે થાય એ કરવાનું હવે.
ચલો તમે બરોબર થઈ ગયા છે અમારા, કારણ કે આજે ટીચર ડે છે નહીં ચિંતન? ટીચર ડે એટલે ટીચર આવ્યા ને બાબુ, તો રમવા આવ્યા ટીચર?
ના, એ તો ખાલી રમવા આયા.
રમવા આવ્યા હિન્દીના ટીચર નહીં?
ઢીંગલી લઈને આયા.
બાબુ, પેલા પેન્સિલ થી બધું એર્યું કરાય, એ કલર થી ના ભૂસાય.
એટલે પણ પેલાથી પેન્સિલ નહીં કરાતું.
અને ખોટું કલર થી એ બધું ભૂસાય પછી સરખું ના થાય એ.
ના પૂછાય, વાત તો સાચી તારી.
આપડા હું ભલ બગાડતા.
પેલા પેન્સિલ થી બધું,
ભલે બગાડ તો શું વાંધો, એને સાચું જ નહીં માનો. પછી સીધું કલરથી જ તો કરી નાખો ને, એટલે કલર હોય ને એટલે કામ જ ના આવે, બરોબર ને?
પેલા ડાયરેક્ટ કલર ના લેવાય.
આમ થોડું પપ્પા મોટું બનાવ્યું.
હા પણ બનાવો તે શું વાંધો.
હવે ધીમે ધીમે.
वो तो जैसी जिसकी सोच.
નીચે મૂકવાની દીધી પછી પડી જો.
અલે આ બે હાલ સુધી હતી.
ઓહો, અહીંયા પડી બોલો.
લાવો જો આની હાથે રામાયણ બધી. હવે ગેસનો બાટલો પતી ગયો તો મૂકી રાખતો અત્યારે હાલ.
આમાં રાખવાની ચાલ.
એ તો આજે હવે
ગૌતમ કાકા નોકરી લાગી કે દાદા કે હું જવું કચોલિયા.
કરશો લે, આમાં બધી બાજુ ફસાઈ ગયા. અને કહેવાય ને બ્લેકમાં હતું પણ આપણે લેવું નથી, કારણ કે રિસ્ક વાળો વિષય છે.
ના લીધું.
બ્લેકમાં તો આપણે કહીને કોકની જોડે લેવા જઈએ ને પછી આમ થાય ને તેમ થાય ને લીકેજ નીકળે, એ પછી મેં વિચાર્યું તો ભાઈ આપણે કરવું નહીં, બરાબર? તો એક દિવસ આપણે તકલીફ વેઠી લેશું થોડુંક.
બરોબર.
આપણે તો બાજુમાં જ છે આપણા ભાઈ, તો ભાઈ આવી ગયા કામે, બરોબર?
હા,
ચલો, તો આજનો દિવસ આપણો આવો જ છે. ગેસ પતી ગયો અને ધક્કા
અચાનક જ પતી ગયો. આયા ને ભાઈ એમ કે મસ્ત હો, ચા પાપડ ખાઈશું, મમ્મી
પણ બધું રેડી જ હતું, પણ શું કહેવાય. ચલો ઠીક છે, હવે આપણે જશું અને કંઈક નવું લાવી દઈશું.
બનશે ને સીધા ખાઈ લેશું.
ચા બનાવે છે કે રાંધવાનું શું કર્યું?
અરે તમે સાફ તો એટલે પેલું લઈ આવો ખરા.
શું
દોરું તારો ને પછી
બટાકાનું પડ્યું અને
તો ગરમ કરી દે ને બટેકાની.
પણ એ આટલું છે એટલે એકમાં ન થાય.
હા તો વાંધો નહીં, ચલો તો ચટણી બટણી બનાવી દે મરચાની અને રોટલો બનાવી દે.
અરે એટલે
રોટલી થોડી, રોટલો તો રોટલી ચાલશે, જવા દે ને, ચાલશે ને? ચલો આજનું પ્લાનિંગ થઈ ગયું છે આવું કંઈક, બધી બધી રોટલી બનાવી દે, બરોબર?
આવે
તે પણ અહીંયા દરવાજો હતી કે મને શું શું તું અહીં આવો તેમ કે દરવાજો.
વરોટો આવ.
જબરી રામાયણ થઈ ગઈ હો. બાબુ બાબુ જેવો ઉભો થયો ત્યાં તો આક્રમણ થઈ ગયું.
હાર જાઓ,
આમ જો પેલું આમ નાખે પાણીમાં.
હાર જાઓ, હાર જાઓ, જાઓ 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 જાઓ.
ભાઈ મુસીબત હે.
વાંધો.
તો જો મિત્રો, કહેવાય ને 7:45 વાગી ગયા અને આપણું જમવાનું આવી ગયું, કહેવાય ને આમ જાદુની ચપટીથી, બરાબર? તો આપણે પ્લાન તો ઘડી જ નાખેલો હોય, કારણ કે પ્લાન ABC આપણે હંમેશા રેડી જ રાખવો પડતો હોય છે. તો અમારા હોમ મિનિસ્ટર બહુ ગરમ થઈ જાય ઘડી ઘડી, બરોબર?
અને જાણે મમ્મી બનાવે પનીર ટીકા.
હા હા, કે અમારો બાબુ રહ્યો ને એ અમે ગમે ત્યારે પનીર બનાવીએ ને તો મારી પાસે એ કે મને કે હોટેલનું જ પનીર ભાવા, બરોબર? તો અમે હવે એના માટે શું કર્યું આજે? તો આજે અમે હોટેલનું જ પનીર લઈને આવી ગયા, બરોબર?
ચલો અનબોક્સિંગ કરીએ.
હા,
કરો અનબોક્સિંગ, ચાલો.
ચાલો તાણા
તું હમણાં અનબોક્સિંગ અનબોક્સિંગ કરી નાખીશ.
વાવ,
અનબોક્સિંગ થઈ જાય.
વાવ, ચલો અનબોક્સિંગ કરી નાખ્યું.
વોટરપ્રૂફ લાગે.
બટાકાનું ખાઈ લે બાબુ, કઈ
હે હાય હાય હાય,
હે
બટાકાનું ખાઈ લે કઈ.
મોમે રસ આયા.
હા, બાબુ ના બટાકા ખાવ ભાઈ.
બટેકાનું ખા ને, સાચી વાત, તને બટેકાનું બહુ ભાવે.
ના ભાઈ ના, બટાકા જ ખાવા પડશે.
લે લે, જી લલચાએ રહા ન જાએ એલ પનીરે. ચાલો મિત્રો ઠીક છે, બે પ્લાન પ્રમાણે આપણે કહેવાય ને ગેસ પતી ગયો હતો તો બહારથી લાવી દેવાનું હોય.
લે લે, મને જલ્દી આપો.
પેલા અલગ પ્લાન હતો, તો તમે હા અલગ થઈ ગયો, અલગ થઈ ગયો,
પછી અલગ થઈ ગયો, પછી અલગ થઈ ગયો.
તું લાય હતો તેલ લેતો ખાઈ નહીં આવ.
કારણ કે આ બધું અમારે હે ને અમારા હોમ મિનિસ્ટરના મૂડ પ્રમાણે જાય.
હાલે હાલે.
તો આવી રીતનું કંઈક છે આપણે મસ્ત મજાનું, બરાબર ને બાબુ? કેવું લાગે? ટેસ્ટ કર્યું? જોરદાર.
કેટલાનો આવ્યો?
તો thank you bank you બોલો.
190.
190 રૂપિયા.
Thank you gas.
वो तो ऐसे भी हम
હા, thank you gas નો બાટલો, કે એના કારણે આજે બાબુની ખ્વાહિશ પૂરી થઈ ગઈ. ચલો ઠીક છે મિત્રો, કંઈક તો આવું બધું ચાલે રાખે, કારણ કે બ્લેકમાં 200 વધારે દેવાય એની કરતા ખાઈ લેવું શું ખોટું હે?
આજ ખબર નહીં મમ્મી જાડી રોટલી બનાવી છે.
હા, એ તો ફટાફટ બનાવે, એટલે બીજાને ઘરે બનાવવા જવાનું એટલે એ ફટાફટ બનાવી દેવી પડે, એટલે તેને પછી જાડી જાડી કરી નાખી બહુ, પછી કહેવાય ને ગેસ ના બારવાનું બીજાને, એટલે એવું બધું હોય.
હા
ચલો મિત્રો ઠીક છે, કંઈક આવું હતું આપણું આજનો કંઈક સંઘર્ષ, ગેસના બાટલાનો સંઘર્ષ અમારો. આ બીજી વખત થયું.
હા,
આની પહેલાના વિડીયોમાં તમે જોજો ગેસનો બાટલો પતી ગયો, આનો આ જ સંઘર્ષ હતો. ત્યારે પાડોશી અલગ હતા, આજે પાડોશી અલગ હતા, પણ અમને કહેવાય ને કંઈનું કંઈ સોલ્યુશન મળી જ જાય છે.
રોજ તો મળી જાય,
ચલો મિત્રો, દુનિયામાં કાંઈ પણ અશક્ય નથી, બધું જ શક્ય છે, બરોબર?
બધું શક્ય છે ખાવ.
સંબંધ સારા હોવા જોઈએ, હો વાત એક વાત, સંબંધ સારા હોય ને તો બધું સારું. ઠીક છે, ચલો મિત્રો વિડીયો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
તો મિત્રો હર હર મહાદેવ.
મહાદેવ.
તો ખાવાનો તો જામો પડી ગયો, બાકી પરસેવા ઉતરી ગયા, પણ ખાવાની એવી મજા આવી ના. હા હા, પનીર હતું.
આ
મહાદેવ.
મહાદેવ.
મહાદેવ મહાદેવ મહાદેવ.
અડધી તે ખાધી ના, એટલે ની ચાર તે ખાધી.
ચાલો,
એને ખાઈ લીધી, એને ખબર નથી, ઉપાડવા જ માંડ્યો ડાયરેક્ટ, પાડી દીધા.
આ તો પનીરમાં
બાકી હો
નકર તો એક રોટલી પેલા તો ખવાય નહીં.
એક રોટલી ના ખાય.
એક રોટલી બટેકામાં નતો ખાતો, આજ 3.5 રોટલી ઉપાડી ગયો.
હા,
હું આડે તે નહીં કે
અને શાક તો એને હલ જ નહીં, અને આજ તો બધું શાક ઉપાડી દીધું.
શાક બાક મજા આવી છે ને?
બોલો, મજા આવી ને બાકી? કેવું હતું પનીર નું?
બહુ મસ્ત.
ઓહો,
ભાઈ ભાઈ મજો પડી ગયો હો, બાકી જાવો પડી ગયો કહેવાય ને.
તો હવે આપણે જશું બાઇકમાં રમવા.
આવો એમ નહીં, આવો નવો ગેસ પતતો રહેવો જોઈએ નહીં.
હા,
હો,
વાત સાચી ખોટી?
પણ દર ફેર એવું ના થાય.
દર ફેર એવું ના થાય
હા, અમુક વાર કે હાલો હાલો નવો ગેસ નો, હું કોઈ એ ગેસ નો બાટલો લાયા એ
પણ ગેસ તો પતી જાય ને.
એ તો પ્લાનિંગ નહીં થાય.
પૂરો કરું. હા, એ
ના, પેલા તો કાલ દિવસ જ ગેસ આવી જાય.
ભાઈ
પછી કે એ લીકેજ તો કહું સારું, હવે કે મેર પડી જશે, હવે કે પનીર આવશે હો.
ભાઈ ભાઈ,
હા, આજનો દાડો કોઈ દી નહીં પૂરો.
આજનો દાડો કોઈ દી નહીં ભૂલ.
5 સપ્ટેમ્બર.
ભાઈ ભાઈ, શિક્ષક દિવસ,
હા,
એ ઉભા લખું.
તો શિક્ષક દિવસના દિવસે આપણો બાટલો પત્યો ને મોજ પડી ગઈ ભાઈ. રેડી રેડી. ચાલો મિત્રો, કઈ મજા આવી હતી આપણી આજની.
અને
તો મળીએ કાલ ફરીથી નવા વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ, ટેક કેર, બાય, જય સોમનાથ, હર હર.
મહાદેવ મહાદેવ.
મહાદેવ મહાદેવ.